Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના ‘કળિયુગ કા કર્ણ’ એવા કિરણ રાવલે સેવાકીય કાર્ય થકી જન્મદિવસની ઉજવણી કરી.
સમાજમાં ઘણા એવા વ્યક્તિઓ હોય છે જેઓ પોતાની જિંદગી ફક્ત સમાજ સેવા કરવામાં જ વ્યસ્ત રહે છે. પોતાની જિંદગીની જરા પણ પરવા કર્યા વગર ફક્ત જરૂરિયાતમંદો માટે પોતાની જિંદગીના છેલ્લા નવ વર્ષો સમાજ સેવા કરવામાં અર્પિત કરી દેનાર, જેનાથી બની શકતી દરેક પ્રકારની સમાજ સેવા નિસ્વાર્થ ભાવે કરનાર એવા વાપીના સમાજ સેવક અને વલસાડ જિલ્લાના ‘કળિયુગ કા કર્ણ’ કહેવાતા કે વીર ભામાશા કહેવાતા એવા કિરણ રાવલ દ્વારા પોતાના બેતાલીસમા જન્મદિવસ નિમિત્તે સમાજ સેવાનું કાર્ય કરવામાં આવ્યું. કિરણ રાવલ એક એવા વ્યક્તિ છે જે સમાજ સેવાના કાર્યમાં કોઈ કચાશ નથી રાખતા અને હંમેશા વર્ષના બારે માસ સમાજ સેવાના કાર્યો કરતા રહે છે, જે વલસાડ જિલ્લાની જનતા હંમેશા જોતી રહી છે. સમાજ સેવક કિરણ રાવલના ફોન પર ઈશ્વરભાઈ હરપતિનો ફોન આવ્યો હતો અને હરિયા હોસ્પિટલમાં બી પ્લસ રક્તની ખૂબ જરૂર છે, ત્યારે એક ફોન આવતાની સાથે જ વિના સંકોચે કિરણ રાવલે પોતાનું રક્ત આપવા નિસ્વાર્થ ભાવે ચાલુ વરસાદમાં પણ પહોંચી ગયા હતા. આ વખતે સમાજ સેવક કિરણ રાવલ દ્વારા એક ઝોને કહેવાય કે એક અશક્ય કાર્યને એવો પૂર્ણ કરવા જઈ રહ્યા છે. વલસાડના સમાજ સેવક કિરણ રાવલ દ્વારા પોતાના બેતાલીસમા જન્મદિવસ નિમિત્તે સમાજ સેવક કિરણ રાવલે નવ્વાણુંમી વખત રક્તદાન કરવા હરિયા હોસ્પિટલ પહોંચ્યા અને કિરણ રાવલે પોતાનું રક્તદાન કરી પોતાની નૈતિક ફરજ સમજી પોતાનો બેતાલીસમો જન્મદિવસ એક ઉત્તમ કાર્ય કર્યું, જરૂરિયાતમંદનો જીવ બચાવ્યો. આમ સમાજ સેવક કિરણ રાવલ દ્વારા વાપી તેમજ આજુબાજુના વિસ્તાર અને વલસાડ જિલ્લાના હજારો લોકોના જીવ બચાવવામાં આવ્યા છે. કિરણ રાવલ દ્વારા દર પાસઠથી સિત્તેર દિવસમાં નિયમિત રક્તદાન તેઓ કરતા રહે છે. કિરણ રાવલ અને પોતાના ટ્રસ્ટ ગ્રુપ દ્વારા અત્યાર સુધી ચાર વખત રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવી ચૂક્યું છે. કિરણ રાવલ વર્ષમાં પાંચથી છ વાર રક્તદાન કરે છે અને કિરણ રાવલ છેલ્લા ત્રેવીસ વર્ષથી રક્તદાન કરતા આવ્યા છે.